નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તેવું ગાલા અસાઇનમેન્ટ બુક 2026 લોન્ચ થઈ ચૂક્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ એવું આ ગાલા અસાઇનમેન્ટ બુક તમારી સમક્ષ આવી ગયું છે. અને આજે આ વિડીયોની અંદર આપણે ધોરણ 10ના સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર 1નો વિભાગ બી પદ્ય વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. પરંતુ આ સોલ્યુશન શરૂ કરીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ભાઈ, આજે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 જે છે, બરાબર છે, તે બોર્ડની પરીક્ષાની તૈયારી માટેનું બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ છે. જો હજુ પણ તમે નથી મેળવ્યું તો અચૂકથી મેળવી લેજો. માત્ર 240 રૂપિયા કિંમત છે. દરેકે દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે. જો તમે ઓનલાઈન મંગાવવા માંગો છો, તમારા ઘર બેઠા મંગાવવા માંગો છો, તો પણ અહીંયા તમને લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરી અને તમે મંગાવી શકો છો. Smart digi book plus free online answer key પણ આ વખતે ઉપલબ્ધ છે. એ કેવી રીતે મેળવવાનું છે? તો કે અહીંયા તમે જોઈ શકો છો, આ જે બારકોડ છે તે સ્કેન કરવાનો છે, એટલે સ્માર્ટ ડીજી બુક તમારે ડાઉનલોડ કરવાની છે. અહીંયા કેટલાક સ્ટેપ્સ આપણને આપેલા છે, સ્ટેપ તમારે ફોલો કરવાના છે. એક્સેસ કોડ અહીંયા આપેલો છે તે દાખલ કરવાનો છે, એટલે તમે ડિજિટલ ફોર્મની અંદર આજે ગાલા અસાઇનમેન્ટ બુક 2026 છે તેનો તમે ઉપયોગ કરી શકશો. સ્માર્ટ ડીજી બુક તમારે જરૂરથી ડાઉનલોડ કરી લેવી. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સર્વપ્રથમ વખત ગાલા અસાઇનમેન્ટ જે છે તે માસ્ટર સોલ્યુશન લોન્ચ કરવા જઈ રહી છે, જે પણ ટૂંક સમયની અંદર ઉપલબ્ધ થઈ જશે. દરેકે દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ જે માસ્ટર સોલ્યુશન છે તેનો પણ અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી આપણે એક મહત્ત્વની સૂચના કે ભાઈ, જે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો છે તે પણ લોન્ચ થઈ ચૂક્યા છે. બોર્ડની પરીક્ષાની તૈયારી માટે જો કોઈ બેસ્ટ અને કોઈ શ્રેષ્ઠ મટીરિયલ હોય, ગુજરાતના દરેક વાલીઓ અને વિદ્યાર્થીઓ અને શિક્ષકોની જો કોઈ પહેલી પસંદ હોય તો એ છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી દરેકે દરેક વિષયને જે છે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો જે છે તે લોન્ચ થઈ ચૂક્યા છે. તો જરૂરથી દરેકે દરેક વિદ્યાર્થીઓએ આ પણ એક વખત અવશ્ય અભ્યાસ કરી લેવો, બરાબર, અને મેળવી લેવી. દરેક બુક સેલરને ત્યાં પણ ઉપલબ્ધ છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. નીચે આપેલા પદ્યખંડને ગુજરાતી ભાષામાં અનુવાદ કરો, જેના કુલ 4 ગુણ છે. તો જો, પાઠશાલામ સમમ મિત્રેહ ગચ્છ પાઠમ તથા પઠ ઇવમ સમાદિશત પુત્રમ તાતઃ પુત્રહિતે રતઃ ત્યજ દુર્જન સંસર્ગ ભજ સાધુ સમાગમમ કુરુ પુણ્ય મહોરાત્રમ સ્મર નામ હરેહ સદા. તો એનું જે ભાષાંતર છે કંઈક આ પ્રમાણે થશે. મિત્રો સાથે તું નિશાળે જા અને પાઠ ભણ. આ પ્રમાણે પુત્રના હિતમાં મગ્ન પિતાએ પુત્રને આદેશ આપ્યો. તું દુષ્ટોનો સંગ છોડ, સજ્જનોની સોબત કર, દિવસ રાત તું પુણ્ય એટલે કે સત્કર્મ કર અને હંમેશા હરિ ઈશ્વરના નામનું સ્મરણ કર.
ત્યાર પછી છે 13મો સવાલ. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને જે શ્લોક આપેલો છે સ ભગ્ન ધનવાથી લઈ અને અરિંદમ સુધીનો, એનું જે વિચાર વિસ્તાર ગુજરાતીની અંદર છે, એટલે કે ભાષાંતર છે, અનુવાદ છે, તે કંઈક આ પ્રમાણે થશે. તે ભાંગેલા ધનુષ્યવાળો, રથ વિહોણો થયેલો, હણાયેલા ઘોડાવાળો, હણાયેલા સારથીવાળો રાવણ સીતાને હાથથી લઈને ભૂમિ પર પડ્યો. પક્ષીઓના રાજા, શત્રુનું દમન કરનાર જટાયુએ ત્યારે તે રાવણ ઉપર ચાંચ વડે હુમલો કરી એના 10 ડાબા બાહુઓને ઉખાડી નાખ્યા. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ 14મો સવાલ. જાયા કિદર્શિમ વાચમ વદતુ? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, શાંતિવામ. ત્યાર પછી છે 15મો પ્રશ્ન, પુરુષ કેન પરીક્ષ્યતે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, શીલેન. ત્યાર પછી છે 16મો સવાલ, કતિ વિદ્યાઃ ભક્તાઃ ભવંતી? તો જવાબ આવશે વિકલ્પ સી, ચતુર્વિદ્યાઃ. મિત્રો, ધોરણ 10ની આઈએમપી બેચ 2026 લોન્ચ થઈ ચૂકી છે. ધોરણ 10ના ગુજરાતી મીડિયમના ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરવા માટેનો એકમાત્ર વિકલ્પ. બોર્ડની બ્લુપ્રિન્ટ મુજબ તૈયાર કરેલી આઈએમપી બેચ છે. Live lecture plus recorded lecture તમને મળી જવાના છે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે. પીડીએફ પણ સુપર ક્વોલિટીની છે. Doubt class plus backup plan પણ મળવાનો છે. વોટ્સઅપ સપોર્ટ પણ મળી જવાનો છે અને પ્રીવિયસ યરના, એટલે કે ગયા વર્ષના પેપર સોલ્યુશન પણ મળી જવાના છે. એક વિષયની ફી માત્ર ને માત્ર 399 રૂપિયા છે. 7046222254 આ નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અત્યારે જ કોન્ટેક્ટ કરજો અને વધારેમાં વધારે માહિતી મેળવી અને આઈએમપી બેચની અંદર જોઈન્ટ થઈ જજો દોસ્તો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 17. અહીંયા આપણને કહ્યું છે કે અપવર્ગ પ્રદા શિવની મૂર્તિ પાંચ વર્ગથી કેવી રીતે રચાયેલી છે? તો અપવર્ગ મોક્ષ આપનારી શિવની મૂર્તિ પાંચ વર્ગથી આ રીતે રચાયેલી છે. પિનાક, ફણી, બાલેન્દુ, ભસ્મ, મંદાકિની યુતા. અર્થાર્થ ભગવાન શિવની મૂર્તિમાં પાંચ વર્ગના પાંચેય વર્ણ આવે છે: પ, ફ, બ, ભ અને મ. પહેલો પ વર્ણ પિનાકમાં છે. પિનાક એ શિવનું ધનુષ્ય છે. બીજો ફ વર્ણ ફણીમાં આવેલો છે. ફણી એટલે નાગ. ત્રીજો છે બોલેન્દુ એટલે કે બાલચંદ્ર. ભગવાન શિવ તેને મસ્તક પર ધારણ કરે છે. ચોથો વર્ણ ભ, શિવ આખા શરીરે ભસ્મ ચોળે છે. અને પાંચમો વર્ણ મ એટલે કે ભગવાન શિવે મનવાવીની ગંગાને પોતાના મસ્તક ઉપર ધારણ કરી છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 18. ઋષિ સૂર્ય પાસે શાની યાચના કરે છે? તો ઋષિ સૂર્ય પાસે યાચના કરે છે કે હે દેવ, સર્વ દુષ્કર્મો દુર્ગુણો દૂર કરો અને અમારે માટે જે કલ્યાણકારી હોય તે અમને પ્રાપ્ત કરાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 19. ભક્ત પોતાના કયા કયા સ્વજનોને છોડીને ભવાની માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે? તો ભક્ત પોતાના માતા પિતા, બંધુ, પુત્ર, પુત્રી, સેવક, સ્વામી કે પત્નીને છોડીને ભવાની માતાને પોતાની એકમાત્ર ગતિ માને છે. ત્યાર પછી છે 20મો સવાલ, સુવર્ણની પરીક્ષા કઈ કઈ રીતે થાય છે? તો ઉત્તર, સુવર્ણની પરીક્ષા ચાર ક્રિયાઓ વડે થાય છે. ઘસવાની ક્રિયાથી સોની સુવર્ણને કસોટી પથ્થર પર ઘસીને તે કેટલું કેટલા ટચનું છે એ શોધી કાઢે છે. ત્યાર પછી છે કાપકૂપ કરવાથી, તો સોની સુવર્ણને કાપીને તેની પરીક્ષા કરે છે અને તપાવવાથી સોની સુવર્ણને તપાવીને તેની શુદ્ધતા પરખે છે અને ટીપવાથી સોની સુવર્ણને ટીપીને તેની પરીક્ષા કરે છે. ચાલો મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક 2026નો લોન્ચ થઈ ચૂકી છે, પણ સાથે સાથે તેના સોલ્યુશન પણ લોન્ચ થઈ ચૂક્યા છે માત્ર ને માત્ર આપણી એપ્લિકેશન Ocean Coaching Classes પર. ગણિત સ્ટાન્ડર્ડ અને બેઝિક બંને, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત, સંસ્કૃત, દરેકે દરેક વિષયના સોલ્યુશન ઉપલબ્ધ છે Ocean Coaching Classes નામની એપ્લિકેશન ઉપર. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશનની જે પીડીએફો છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. અત્યારે ને અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ દરેકે દરેક સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. ચાલો, ત્યાર પછી છે 21મો સવાલ, સમગચ્છધ્વમથી લઈ અને ઉપાસતે સુધીનો શ્લોક પૂર્ણ કરવાનો છે. તો આ પ્રમાણે થશે, જુઓ. સમ ગચ્છધ્વમ સમ વદધ્વમ સમ વો મન્નાસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના. ત્યાર પછી 22મું, આપત્સુ રામઃ સ્મરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ 23મો સવાલ, અનાથી દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દિનઃ સદા જાયવસ્ત્રકા વિપત્તો પ્રવિષ્ટ પ્રવિષ્ટમ સદાંગઃ ગતિસત્વમ ગતિસત્વમ ત્વમેકા ભવાની. ચાલો, ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ભાઈ, ધોરણ 10ના બોર્ડની પરીક્ષાને લગતા અપડેટ તમારે જો મેળવવા હોય, બરાબર છે, તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જરૂરથી જોઈન્ટ થઈ જજો, જ્યાં ધોરણ 10ના વિદ્યાર્થીઓને ઉપયોગી એવી તમામ માહિતીઓ જે છે તે આપણે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ, બરાબર. અને કોર્સને લગતી વધારે માહિતી જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવી શકો છો. અને મિત્રો, બીજી ખાસ એક મહત્ત્વની વાત કે ભાઈ, આપણા આ વિડીયો જો તમને પસંદ આવતા હોય gala assignment 2026ના સોલ્યુશનના, તો લાઇક કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશા નહીં.